TECHNICAL SHAKTI RAAZમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. અને તમારે મિત્રો એડ સખત ચાલુ રહે છે, એટલે કે તમારા ફોનમાં ચાલુ ને ચાલુ રહે છે અને તમને પણ ખબર નથી કે કયા એપ્લિકેશનમાંથી એડ આવે છે. તો મિત્રો તમારે આ એક જ વિડીયો જોવાનો છે. જો મિત્ર આ રીતે તમારે એડ આવતી હશે, આપણે કારણ કે મેન્યુઅલમાં હતા તોય પણ આપણને એડ આપી દીધી. તમે જુઓ તમારી નજરના સામે છે ને એડ આવી જાય ને, કારણ કે આ એડ મેં મિત્ર ચાલુ કરી છે તમને સમજાવવા માટે. તમારે જો મિત્ર આ રીતે એડ આવતી હોય તો આપણે તેને સાવ બંધ કરી દેવાની, કારણ કે આપણે એપ્લિકેશનમાં ગયા હોય બરાબર, અહીંયા એડ આપણને આપે તો બરાબર છે. આપણે યુટ્યુબમાં વિડીયો જોતા હોય અહીંયા એડ આપે તો આપણને બરાબર છે, કારણ કે આપણે જોવું છે. અને આ મિત્ર આપણે જોવું નથી, આપણે ખાલી મેન્યુઅલ સેટિંગમાં હોય છે તોય પણ આપણને એડ આપી દે છે. તો મિત્રો આ એડને તમારે આવતી હોય તો આ એડ 100% તમારે બંધ થઈ જાય છે. તો કઈ રીતે બંધ કરવાની છે તમારે મિત્રો પૂરો પૂરો વિડીયો જોવાનો છે. તો ચાલો આ એડને આપણે મિત્રો ટીક કરી અને હટાવી દઈએ. ચોકડીવાળું નિશાન ક્યાં છે? ચાલો ફટાફટ બહાર નીકળી જઈએ. જો ઉપર ચોકડી દેખાતી છે અહીંયા ટચ કરી દેવાનું એટલે આ નીકળી જાય. કેમ નીકળતું નથી? હા, હવે નીકળી. હવે તમે જુઓ આ એડ લખેલો સફેદ લોગો તમને દેખાતો હોય છે. બધી એડ મિત્રો આમાંથી જ આવે છે. તમારા મોબાઈલમાં મિત્રો આ સફેદ લોગો નહીં બતાવે, કારણ કે તમારા મોબાઈલમાં આ હાઇડ કરી દીધો છે. આને મેં મિત્રો શો કર્યો છે કારણ કે તમને દેખાડવા માટે, અને તમારે મિત્રો હાઇડ હશે. અને તમારે કઈ રીતે બંધ કરવાની છે એ તમને હું સમજાવું. તો આ સેટિંગને તમારે ખોલી લેવાનું છે. સેટિંગને ખોલ્યા પછી મિત્રો નીચે સ્ક્રોલ કરતું કરતું ચાલ્યું જવાનું છે, હજુ નીચે જવાનું. અને આપણી માહિતી સંપૂર્ણ ગુજરાતીમાં હશે કે દરેક ભાઈઓને આપણને ખબર પડે તે રીતે. તમે જો આ એપ્લિકેશન સંચાલન લખ્યું છે ત્યાં આપણે ટચ કરવાનું છે. તો ચાલો હું ફટાફટ ટચ કરી દઉં છું. ટચ કર્યા પછી લોડ કરી રહ્યું છે, થોડીક વાર લાગશે મિત્રો આમાં. હા, થઈ ગયું. તો તમારા જે ફોનના બધા એપ્લિકેશન હશે ઇન્સ્ટોલ કરેલા કે ફોન સિસ્ટમના બધા એપ્લિકેશન મિત્રો આવી જાય છે. પછી તમારે આમાં મિત્રો ગોતવાનું છે કે એ એપ્લિકેશન કયું છે, તો નીચે ચાલુ જવાનું. મિત્રો એ એપ્લિકેશન સફેદ લોગો હોય છે અને લખેલું કાંઈ નહીં હોય મિત્રો, એ આપણે ગોતવાનું છે. તો ચાલો આપણે સ્ક્રોલ કરતા જઈએ અને નીચે ચાલ્યા જઈએ અને ગોતતા ગોતતા જઈએ. હજુ સ્ક્રોલ, કારણ કે મેં ચાલુ કરી છે એટલે આમાં તો 100% હોય જ તે મિત્ર, તમને શીખવાડવા માટે ચાલુ કર્યું છે મેં. ક્યાં છે?
હા, જો મિત્રો, તમે જુઓ, આ જનરલ લખ્યું છે અને યુટ્યુબ લખ્યું છે, બે વચ્ચે ખાલી જગ્યા છે. તમે જુઓ, જનરલ અને યુટ્યુબ વચ્ચે ખાલી જગ્યા છે ને મિત્રો, તો અહીંયા અક્ષર પણ નહીં બતાવે અને લોગો પણ નહીં બતાવે. તો આમાંથી તમારે મિત્રો એડ આવે છે. તો ચાલો હું ફટાફટ ટચ કરી અને આને ખોલી લઉં છું. ખોલ્યા પછી તમે જુઓ ઉપર કે આનો લોગો નહીં બતાવે કે અક્ષર નહીં બતાવે, ખાલી સંસ્કરણ 4.49 લખેલું મિત્રો આવે છે, બસ આટલું જ આવશે. તો મિત્રો અહીંયા તમે જુઓ છો હટાવો લખ્યું છે આપણે ગ્રીન કલરમાં, ત્યાં આપણે એને હટાવી દેવાનું. એટલે મિત્રો આ કાયમના માટે તમારે એડ બંધ થઈ જાય છે. અને તમારે મિત્રો એડ બંધ થઈ જાય તો અમારામાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને એક લાઇક કરવાનું ના ભૂલતા, અમારા માટે એક સબસ્ક્રાઈબર કરવાનું પણ ના ભૂલતા. તમારા માટે મિત્રો અમે આવા નવા વિડીયો લઈને આવશું કે દરેક ગુજરાતી મિત્રોને આપણે ખબર પડે.